ચાલો મિત્રો, ફરી તમારા માટે નવો વિડીયો લઈને હું આવ્યો છું.
દાળ તડકા રેસીપી. ચાલો ફ્રેન્ડ, બનાવીએ આપણે. એક તવીમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું.
જીરું નાખી દેવાનું, ડુંગળી નાખી દેવાની, આદુ લસણની પેસ્ટ ચોપ કરેલા, થોડાક મરચાં નાખી દેવાના. આ ટાઈપનું ડુંગળી
રેડી થઈ જાય.
હવે આપણે ટામેટા નાખી દેવાના મિત્રો. એક ચમચી તીખા લાલ મરચાં, હળદર, ધાણા જીરું પાવડર, માપસર મીઠું, મિત્રો કસ્તુરી મેથી,
દાળ આપણે રેડી કરીને રાખી હતી એ નાખી.
દાળ મેં બાફીને રાખી હતી મિત્રો. મગની દાળ વધારે રાખવાની, ચણા દાળ ઓછી રાખવાની. બહુ મસ્ત બને છે મિત્રો મગની દાળથી. મિત્રો, આપણી દાળ ઢાબાની સ્ટાઇલની દાળ રેડી થઈ ગઈ છે આપણે. કેટલી સરસ બની છે મિત્રો, જુઓ. હવે આપણે એની ઉપર તડકો મારશું.
2 ચમચી જેવું ઘી લઈ લેવાનું મિત્રો.
જીરું નાખી દેવાનું આપણે, મરચાં નાખી દેવાના, ઉપરથી તડકો મારવા માટે થોડું
લસણ નાખી દેવાના મિત્રો.
લાલ મરચું નાખી દેવાનું મિત્રો.
જુઓ મિત્રો, ઘીનો ટોપ તડકો લાગી ગયો છે.
બહાર રેસ્ટોરન્ટમાં મળે તેવી દાળ તડકા રેસીપી આપણી તૈયાર થઈ ગઈ છે. બાસમતી ચોખા જોડે ખાવાની બહુ જ મજા આવે છે મિત્રો.